ભાજપના આ નેતાઓનું રાજીનામું. જી હા, તમને જણાવી દઈએ, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌપ્રથમ તમને જણાવી દઈએ કે જે અત્યારે ભાજપે સભ્ય નોંધણી ગુજરાતમાં કરી હતી, બધા લોકો જાણે છે, તમામ પ્રકારના ટાર્ગેટો આપવામાં આવ્યા હતા. જેવા નેતા હોય તેવા ટાર્ગેટો આપવામાં આવ્યા હતા અને એ ટાર્ગેટો પૂર્ણ કરવા આદેશ પણ આપવામાં આવ્યો હતો હાઈકમાન્ડ દ્વારા. એવું જ નહીં કે નાના મોટા નેતા, કોઈ બી મોટો નેતા હોય ત્યાંથી કરીને કાર્યકર્તા સુધી ટાર્ગેટ આપવામાં આવ્યો હતો કે કાર્યકર્તાને આટલા એવો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો સભ્ય નોંધણીનો. એટલે કે સભ્ય નોંધણીનો જે ટાર્ગેટ આપવામાં આવ્યો હોય તેટલા લોકો સભ્ય નોંધણીમાં જોડાવા દ્વારા, અને આ સભ્ય નોંધણીથી એક ક્યાંક ને ક્યાંક ભાજપ હાઈકમાન્ડ છે તે નેતાનું લેવલ પણ ચાર્જ કરવા માગતી હોય, ચેક કરવા માગતી હોય તેવું લાગી રહ્યું હતું. અને જે પણ નેતા દ્વારા, જે પણ હાઈકમાન્ડ દ્વારા ટાર્ગેટ આપ્યો હોય, કયો નેતા જલ્દી પૂરું કરે છે અને કયા નેતા દ્વારા કેટલા સભ્ય જોડાય છે એની ખાતરી કરવા ક્યાંક ને ક્યાંક ભાજપે આ સભ્ય નોંધણી લાવ્યું હોય તેવું લાગી રહ્યું હતું. જે પણ નેતા દ્વારા સભ્ય નોંધણીનો ટાર્ગેટ પૂર્ણ નહીં થાય તે નેતાને ઘર ભેગા કરાવવાની પ્લાનિંગ પણ હોઈ શકે છે, કારણ કે આની પાછળ બહુ મોટું રહસ્ય અને બહુ મોટી વાત હોઈ શકે છે. જોકે હાર્દિકભાઈ પટેલ અને અલ્પેશભાઈ ઠાકોર જેવા નેતાઓના ટાર્ગેટ જલ્દી પૂર્ણ થઈ ગયા છે તેવા સમાચારો.